નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભુજ એલસીબીએ મળેલું વોલેટ મૂળ માલિકને સોંપવામાં આવ્યું હતું. અરજદારની ગુમ થયેલ વોલેટ ભુજ એલસીબીએ પરત અપાવી પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્ર સાર્થક કર્યું હતું. પ્રજા સાથે સૌહાર્દપૂર્ણ વર્તન કરી મદદરૂપ થવા તેમજ પોલીસ સ્ટેશન ખાતે મદદ માટે આવતા લોકોને શક્ય મદદ કરી પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્રને સાર્થક કરવા ખાસ સૂચના અપાઈ છે. જેનું અનુસંધાને LCB police inspector SN Chudasama વગેરેના માર્ગદર્શન હેઠળ police head constable Dharmendra Raval, doctor Mahendrasinh Jadeja શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમને એક વોલેટ મળેલ છે, જેમાં આધાર card, PAN card, I card, election card, રોકડ રૂપિયા તેમજ જરૂરી દસ્તાવેજ હતા. જેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચના સરકાર દ્વારા આ વોલેટ ચેક કરતા નીતિન LM રહે એરફોર્સ સ્ટેશન ભુજવાળાનું હોવાનું જણાયું હતું. જેથી હ્યુમન રિસોર્સના આધારે તપાસ કરી અરજદારોનો સંપર્ક કરી તેમને વોલેટ પરત સોંપવામાં આવ્યું હતું. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.